જય દ્વારકાધીશ, કેમ છો બધા મજામાં ને? હવે તમે કહો કે આ નિકિતાબેન આટલા બધા ડબ્બા લઈને હું કરવાના? હવે ડબ્બામાં કંઈ ખાસ નથી, બે ડબ્બા મરચાંના લીધા અને એક ડબ્બો આદુનો લીધો. હવે થોડી ઘણી તમને ખબર પડી ગઈ હશે, આજે આપણે બનાવવાના છીએ ખીચું. આ ખીચું મેં પહેલી વેરી વાર છે ને વલસાડ ખાધું હતું, મેળામાં ખાધું હતું, અને ત્યારથી હું આ ખીચાની ફેન બની ગઈ છું. આપણે ઘઉંના લોટના પાપડ કરીએ ત્યારે આપણે કહીએ ને કે ખીચી, અને આ કહીએ આપણે ખીચું, જે મેળામાં ને બધા હવે સ્ટોલ નાખીને વેચે છે અને લગભગ બધાયનું પ્રિય એવું થઈ ગયું છે આ ખીચું. તો એના માટે છે ને મેં અહીંયા મોરા અને તીખા મરચાં લઈ લીધા હતા, બે મોરા મરચાં અને એક તીખું મરચું. સહેજ તીખાશ હોય ને આ ખીચામાં તો મજા આવે. અને અડધો કટકો આદુનો નાખ્યો તો જેથી કરીને ચોખાનો લોટ વહમો ના લાગે પેટમાં, અને અજમા તો હોય જ, જેથી કરીને ચોખાનો લોટ પેટમાં ઊભો ના થાય. તો અહીંયા મેં લગભગ 4 ગ્લાસ જેટલું, લગભગ અંદાજ જ હોય, આપણે અઠે ગઠે જ હોય, 4 ગ્લાસ જેટલું પાણી લીધું અને માઠે અઠીએ ગઠીએ છે ને અજમા નાખી દીધા અને 1 ચમચી જેટલો બેકિંગ સોડા, આ એટલે આખી ભરીને નહોતી નાખી, થોડોક એવો જ નાખ્યો, તો ટૂંકમાં નાની 1 ચમચી બેકિંગ સોડા નાખી દીધો હતો. જો તમારી આગળ બેકિંગ સોડા ના હોય ને તો આપણે ખારું કહેવાય, જેને પાપડ આપણે ઘઉંના લોટના બનાવે ત્યારે નથી મોટ બધાય ખારો આમ વાપરતા હોય પાપડ બનાવવામાં, એ ખારો નાખો ને તોય ચાલે. ત્યાર પછી મેં છે ને સ્વાદ પ્રમાણમાં મીઠું નાખી દીધું હતું અને આ પાણીને લગભગ 10થી 15 મિનિટ ઉકળવા દીધું હતું. ત્યાર પછી મેં છેલ્લે એમાં આદુ મરચાંની પેસ્ટ નાખી હતી. પહેલાં એટલા માટે નહોતી નાખી કેમ કે ઉકળી ઉકળીને પછી છે ને લીલીમાંથી છે ને ખબર નહીં કેવા કલરનું થઈ જાય.
જો આ પાણી તો ઉભરાય છે, ઉભા રહેજો, ધીમો ગેસ કરી દો. એ ઉભરાતું નહીં, ધીમું કરી દો. હાલો, હવે આ ઉકળે ને ત્યાં સુધી આપણે બીજું બધા કામ કરી લઈએ. રોંઢાના વાસણ ગોઠવવાનું, કચરો વાળવો, કપડાં હકેલવાનું.
તો હવે એ પાણી ઉકળે અને મેં વધારાનું બીજું બધું કામેય કરી લીધું. તો હવે ત્યાર પછી ચોખાનો લોટ લીધો હતો અને આ ચોખાનો લોટ ચારવો જરૂરી છે, કેમ કે જોજો અમે કેમ ચારવો જરૂરી છે ને એ જોતા રહ્યો. જો નીકળો ને થોડાક આખા ચોખા અને થોડોક કચરો ને એવું નીકળ્યું ને, અને ન ચારીએ તો પછી જ્યારે આપણે પાણીની ઉકળતા પાણીની અંદર આ લોટ નાખીએ ને ત્યારે પછી ગાંઠા વધારે, એના માટે ચારી લેવું ફરજિયાત છે. પાણી ઉકળી ગયું પછી હાવ એન્ડમાં મેં ધાણા ભાજી નાખી હતી અને તેલ નાખ્યું હતું. તેલ તમે પહેલાંય નાખી શકો, પણ ભૂલાઈ ગયું હતું એટલે પછી મેં છેલ્લે નાખ્યું.
બાકી તમે શરૂઆતમાં પણ નાખી શકો. પાણી હબાવનું આપણું ઉકળી ગયું છે, એટલે હવે ચારેલો ચોખાનો લોટ આ ઉકળતા પાણીની અંદર આપણે નાખી દેવાનો છે અને ત્યારબાદ એકદમ ફટાફટ આપણે હલાવવા માંડશું. વાર નથી લગાડવાની. જો આપણે જરા પણ વાર લગાડશું ને તો એમાં છે ને ગાંઠા થઈ જાય. અને ઘણા લોકો શું કે ખબર કે ચણિયા, આમાં ચણિયા પડી જાય, એટલે પહેરવાના ચણિયા નહીં હોય, આને આ ટૂંકમાં ઝીણી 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 ઓલી દાણી થઈ જાય ને એને ઘણા ચણિયા કહે. એવું તમે પહેલી વાર સાંભળ્યું? આવું કોણે કોણે સાંભળેલું છે કમેન્ટ કરજો. અને કોનું કોનું પ્રિય આ ખીચું છે? પ્રિય નહીં હો, પ્રિય, ફેવરિટ. આને છે ને એકદમ જો આમથી આમ ને આમથી આમ ઘુમેડી નાખવાનું છે. વેલણ હોય તો જેને ચમચેથી ફાવતું હોય એ ચમચેથી, પણ ખાસ તો ખીચી બનાવવા માટે છે ને વેલણ જ વપરાય છે. લગભગ મોટા ભાગે આ રીતે જ કરતા હોય છે. તમે ખીચી શેનાથી હલાવો છો કમેન્ટ કરજો. અને કોને કોને ઘઉંના પાપડ થઈ ગયા છે એ કમેન્ટ કરજો. મેં તો આ વખતે શિયાળામાં કર્યા નથી, પણ એન ટાઈમે ઉનાળામાં કર્યા ઘઉંના પાપડ. નાની મોટી ભૂખ લાગી હોય ને તો નાસ્તામાં ખીચું હાલે. જોકે અમારે એમ જ હતું, અમારા શિખાબેનને 2 દિવસથી ખાવાનું મન થયું હતું ખીચું, અને વાગ્યા હતા રોંઢાના 5, એટલે કે મમ્મી ખીચું બનાવી દો ને, હું તમને 2-3 દિવસથી કહું છું. તો અમે કીધું હાલો આજે ફાઇનલી ખીચાનું મુહૂર્ત આવી ગયું હતું અમારે. હવે આ ખીચાને છે ને મસ્ત હલાવાઈ ગયું છે, એટલે છે ને એને ધીમા ગેસે 5 મિનિટ હાવ ધીમા ગેસે છે ને બંધ કરી અને મેં બાફવા મૂકી દીધું હતું.
હલો, ખીચું ખીચું ખીચું, 10 રૂપિયાની ડીશ. 10 રૂપિયાની અટાણે ના હોય કાં, પહેલા મળતી, અત્યારે મોંઘવારી વધી ગઈ. કેટલા, 20 કે 25? 20 રાખો ને હવે, આમાં એટલું બધું ક્યાં ઓલું હોય. હલો, ખીચું ખીચું ખીચું, 20 રૂપિયાની ડીશ. ખીચું ખાવા હાલો, ખીચું ગરમા ગરમ.
અહીંયા મેં ખીચુંને સ્ટીમ નથી કર્યું, એનું કારણ છે કેમ કે પાણી મેં બહુ ઉકળવા દીધું હતું, એટલે પછી આને સ્ટીમ કરવાની જરૂર નહોતી. જો તમે પાણી બહુ ન ઉકાળો તો તમે એને પાછું બાફીએ શકો છો, જેમ આપણે ઘઉંના પાપડની ખીચી બાફીએ ને એમ.
તો હવે ખીચું તૈયાર થઈ ગયું છે અને એની ઉપર મેથીઓ સાંભાર એટલે કે ખાટા અથાણાનો મસાલો હવે એ છાંટી અને સિંગતેલ નાખી અને મોજ પડી જાય.
ચલો ગાઈસ, ખીચા દેને કે લીએ
મમ્મી
ફોલો મી.
તો જો વાતું ગપાટ જ કરે, હરામ કોઈ લેસન કરતું હોય તો જોઈ લ્યો. જો આ લેસન કરે, આમ લેસન થતા હશે.
સમ કરું છું, સમ મેથ્સના.
હાલો નાસ્તો કરી લ્યો પેલા, પેટમાં કંઈક પડે ને તો કંઈક યાદ રહે.
વાહ.
એટલે.